મેં નુકસાન કર્યું જ ને. એ ઓ તને હું નુકસાન થયું? તું મારું તારો નફો થતો થોડી મેં એટલે કે નફા પડી મને. તો હું પૈસા આપી દે તો તમે નફો બી લેતા જ ને. મેં હું તને એમ થોડી કે નફા પડી મને અડધું આપી દે એમ થોડી કે.
સુરત શહેરમાં ફાઇનાન્સર આનંદ ચોસિયા સામે પાલનપુર પાટિયા વિસ્તારમાં રહેતા ઝીંગાના વેપારીએ ગંભીર આક્ષેપો સાથે ફરિયાદ નોંધાવી છે. ફાઇનાન્સર આનંદ ચોસિયાએ 5 ટકાના વ્યાજે ટુકડે ટુકડે કુલ રૂપિયા 51 લાખ આપ્યા હતા. લોનની સુરક્ષા તરીકે ઓલપાડ તાલુકાના મંદરોઈ ગામની જમીનના કાગળો અને મકાનની કબજા રસીદ આપવાની શરત નક્કી કરવામાં આવી હતી. પરંતુ નક્કી કરાયેલા 2 વર્ષના સમયગાળા દરમિયાન વેપારી સમયસર રકમ પરત આપી શક્યા ન હતા, જેના કારણે વ્યાજ સાથેની રકમ ઝડપથી વધી ગઈ હતી. વેપારીએ આક્ષેપ કર્યો છે કે આરોપી આનંદ ચોસિયા રોજબરોજ ઘરે આવી ઉઘરાણી માટે દબાણ કરતો હતો અને ગાળાગાળી પણ કરતો હતો. દબાણ વધતા વેપારીને પોતાના મિત્ર પાસેથી રૂપિયા 15 લાખ ઉછીના લઈને ચૂકવવા પડ્યા હતા. કુલ રૂપિયા 85 લાખ ચૂકવ્યા હોવા છતાં જમીન અને ઝીંગા તળાવ સંબંધિત કાગળો પરત આપવામાં આવ્યા ન હતા. રાંદેર પોલીસે આ મામલે તાત્કાલિક કાર્યવાહી કરી વ્યાજખોરી, ધમકી અને બળજબરી સહિતની કલમો હેઠળ ગુનો નોંધી આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
ઝીંગા ઉછેરનો વ્યવસાય કરતા હોય અને કોરોના કાળ દરમિયાન તેમને નાણાકીય ખોટ જતાં તેઓએ આનંદ કુમાર બાલુભાઈ ચાસિયા, રહેવાસી અડાજણ નાઓ પાસેથી રૂપિયા 51 લાખ 5 ટકાના વ્યાજે લીધેલ હતા. જે રકમની ઉઘરાણી આરોપી આનંદે વારંવાર કરતા ફરિયાદીશ્રીએ સુશીલ કુમારે તેણે પૈસા ચૂકવેલા. તે બાદ પણ આનંદ નાઓએ ફરિયાદીશ્રીના ઘરે જઈ તેના રસોડામાંથી ચપ્પુ લઈ તેની પત્નીને ચપ્પુથી ડરાવી, ધમકાવી અને મારી નાખવાની ધમકીઓ આપેલ હતી. જે બાબતે ગુનો દાખલ કરવામાં આવેલ છે. ફરિયાદીશ્રીએ ફરિયાદ અનુસાર તેણે લીધેલ 51,000 51 લાખની સામે 85 લાખ ચૂકતે કરી દેવા છતાં આનંદે ધાક ધમકી આપી બળજબરીથી તેની પાસે જમીનનું સાટાખત લખાવી લીધેલ હતું. આ બાબતની ફરિયાદ હોય, આ બાબતે તપાસ કરતા આરોપી આનંદકુમાર બાલુભાઈ ચાસિયા નાઓને અટક કરવામાં આવેલ છે અને હાલ આરોપી આનંદકુમાર બાલુભાઈ ચાસિયા નાઓ પોલીસ રિમાન્ડ હેઠળ છે.